એક સ્ત્રી પાસે બીભત્સ માંગણી કરવી એ ઉપસરપંચ માટે ભારે પડી ગઈ. ત્રિકમના ઘા મારીને તેની હત્યા નિપજાવી દેવામાં આવી અને આ હત્યા પણ તે સ્ત્રીના પતિ દ્વારા જ કરવામાં આવી હતી. જોઈએ વિગતવાર માહિતી. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. તારીખ 23/5/2025ના રોજ સરધારના પૂર્વ ઉપસરપંચની તેની જ વાડીમાં હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી હતી. પોલીસે વાડીના ખેતમજૂર મધ્યપ્રદેશના વતનીને ઝડપી લઈને તેની પૂછપરછ કરતા પૂર્વ ઉપસરપંચની હત્યા પાછળ સ્ત્રી પાત્ર કારણભૂત હોવાનું બહાર આવ્યું હતું અને કંઈક ત્રીજા ભાગની જમીન આપવાની તે લોકોને વાત કરાઈ હતી, તે મુજબ તેમને નહોતી આપવામાં આવી, તે પણ એક કારણ બન્યું હતું તેમની હત્યા નિપજાવવા પાછળ. હવે કારણ કંઈક એવી રીતે સામે આવ્યું હતું કે હત્યાના આરોપસર ઝડપાયેલા મનોજ પલાસે હત્યાની પોલીસ સમક્ષ કબૂલાત એવી આપી હતી કે પોતે 6 મહિનાથી તેમની પત્ની અને બાળકો સાથે હરેશ સાવલિયાની વાડીએ ખેત મજૂરી કરતા હતા. Harish Savaliya તેને કોઈને કોઈ કામ સબબ અલગ અલગ વાડીએ અથવા તો સરધારની બહાર કામસર મોકલી દેતો હતો. જોકે અગાઉ 2 વખત એવું બન્યું કે તે વાડીએ અચાનક જ પહોંચી ગયો અને ત્યારે તેની પત્નીનો હરેશ સાવલિયાએ હાથ પકડ્યો હોય તેવું દ્રશ્ય તેને જોવા મળ્યું. જે બાબતે તેણે પત્નીને પૂછ્યું તો પત્નીએ એવું કહ્યું કે વાડી માલિક Harish Savaliya પતિ મનોજની ગેરહાજરીમાં વાડીએ પહોંચતો હતો અને કોઈકને કોઈક રીતે તેની નિકટ જતો હતો અને તેને શારીરિક અડપલા પણ કરતો હતો અને તેની પાસેથી બીભત્સ માંગણીઓ પર કરતો હતો અને આ જ કારણ બન્યું હતું તેની હત્યા નિપજાવવા પાછળનું. સરધારના પૂર્વ ઉપસરપંચ હરેશભાઈ મોહનભાઈ સાવલિયા ગુરુવારે રાત્રે નિત્યક્રમ મુજબ તેની વાડીએ સુવા માટે ગયા હતા અને શુક્રવારે સવારે હરેશભાઈની લાશ વાડીના ખાટલામાં ઊંધી મળી આવી હતી. હરેશભાઈને છાતીના ભાગે ત્રિકમ મારીને તેમની હત્યા નિપજાવી દેવામાં આવી હતી અને લાશ મળી ત્યારે ત્રિકમ પણ તેમની છાતીમાં જ ખૂંપેલું હતું અને વાડીમાં મજૂરી કરતો મધ્યપ્રદેશના ખરગોન જિલ્લાના પરદેશી અને પુરા ગામનો વતની મનોજ તોતારામ પલાસે પણ તે જ સમયે ગાયબ હતો અને મનોજે જ આ હત્યા કરી છે તેવી પોલીસને દ્રઢ શંકા તો બની જ ગઈ હતી. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ વીડી ડોડિયા સહિતની ટીમ મધ્યપ્રદેશ દોડી ગઈ હતી અને મનોજને મધ્યપ્રદેશના ધાર જિલ્લાના દુધીરપટ ગામેથી તેની ઝડપી લઈને તેને રાજકોટ ખાતે લઈ આવવામાં આવ્યો હતો. અહીંયા બીજું એ પણ એવું એક સામે આવ્યું હતું કે હરેશ ખેતમજૂરની પત્નીને તેના મોબાઈલમાં પણ મેસેજ કરતો હતો. જોકે પત્નીની આ વાત સાંભળ્યા બાદ મનોજ સમસમી ગયો હતો અને એ જ સમયે તેને વાડી માલક હરીશની હત્યા કરી દેવાનો નિશ્ચય કરી લીધો હતો. આજ દરમિયાન હરીશ સાવલિયાની અન્ય એક વાડીમાં મજૂરી કરતો પરિવાર લગ્ન પ્રસંગમાં તેના વતન જતા 15એક દિવસથી હરેશે મનોજ અને તેના પરિવારને જામફળની વાડીએ જ કામ કરવા માટેનું જણાવી દીધું હતું. મનોજે પોતાની પત્ની અને બાળકોને જો કે વતન મોકલી દીધા હતા અને હત્યાના 2 દિવસ પહેલા તેણે પોતાના પિતાને પણ રવાના કરી દીધા હતા અને શુક્રવારે વહેલી સવારે મનોજે વાડી માલક હરેશ સાવલિયાને ત્રિકમના ઘા ઝીકીને ત્યાં જ પતાવી દીધો હતો. જોકે હત્યામાં અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ તે સહિતના મુદ્દે હાલ પોલીસે પોતાના તપાસનો દોર શરૂ કરી દીધો છે.
અહીંયા એ પણ અગત્યનું છે કે હરેશ છેલ્લા કેટલાક સમયથી રાજકારણ છોડીને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલો હતો, રિપીટ, જોડાયેલો હતો અને તેમની લાશ મળી આવતા અને તેના હત્યાના કારણ અંગે ગામમાં પણ અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી. જોકે હાલ પોલીસે આરોપી મનોજને ઝડપી લીધો છે અને મનોજની પત્ની સાથે બળજબરી કરતા હરેશભાઈને મોત મળ્યાનું બહાર આવતા સરદાર ધામમાં પણ ચકચાર મચી ગઈ છે. નમસ્કાર.